ગુજરાત સહિત સમગ્ર દેશના સહકારિતા ક્ષેત્ર માટે આજનો દિવસ ખૂબ મહત્વપૂર્ણ બની રહ્યો. આજે 102માં આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ નિમિત્તે માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે સહકાર સે સમૃદ્ધિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સહકાર ક્ષેત્રના અગ્રણીઓ ઉપરાંત દેશભરમાંથી સહકારી દૂધ મંડળીઓ, સહકારી બેંકો, એપીએમસી સહિત વિવિધ સહકારી ક્ષેત્રો સાથે જોડાયેલા સંગઠનોના સભાસદોએ ઉપસ્થિત રહીને આ પ્રસંગને યાદગાર બનાવી દીધો. આજના અવસરે માનનીય અમિતભાઈ શાહે એનસીઓએલ દ્વારા નિર્મિત ભારત ઓર્ગેનિક આટાનું લોન્ચિંગ કર્યું છે. તેમણે દિલ્હીમાં અમૂલની પ્રથમ ઓર્ગેનિક પ્રોડક્ટ્સની શોપનું ઈ લોકાર્પણ પણ કર્યું છે.